Hello friends, good morning, બધાને જય માતાજી. આવી છે, ચલો બધા ચા પીવા. જો કેવી સરસ ચા બને છે. આવી જાઓ બધા સવાર સવારમાં ચા કરવા. ચેનલ સબસ્ક્રાઈબ કરતા આવજો. ઓકે, જો કેવી સરસ મજાની ચા ઉકળે છે. પપ્પાને લક્ષરાજભાઈ ગયા છે દૂધ દેવા ડેરીએ. જો સવાર સવારમાં લક્ષરાજભાઈ અત્યારે જાગી ગયા છે, હજી 6 જ વાગ્યા છે અને આ ભાઈ અમારે જાગી ગયા છે. ચા દૂધ પીવું છે એટલે આમથી આમ આમથી આમ ટરવરે છે. હાલ તારું ચા દૂધ થઈ ગયું, ચલ આજા મેરા બચ્ચા આજા. क्या बोलते हो तुम? प्यारा प्यारा मेरा बच्चा राजा बेटा. જો તો કેવો લક્ષરાજ ચા દૂધ પીવે છે. કોને કોને ભાવે ચા દૂધ આવી રીતે કપમાં પીવે? મારા ખોળામાં બેસીને જ પીવે ડેલી સવારમાં ચા દૂધ. કોણ કોણ પીવે આવી રીતે ચા દૂધ? કોને કોને ભાવે હજી સુધી? મને તો ભાવે હજી. દઉં? બસ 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 બસ. જો અમે શેરીની જગ્યા બદલી, અનન્યાને સેટીમાં જાઉં છું.
આમ હાવ નથી નીકળી જતા.
બે ના હોડાઈ થી હોઈ જાય. એમાં જાવું છે ને અનન્યા? આમાં આમાં કેમાં? ઢાંકી દે મમ્મી બ્લેન્કેટ. અનન્યા, એમાં ને એમાં રહે જાવ, તને એમાં ને એમાં જ રાખવીશ. સુઈ જા તું, સુઈ જા. ટાટા ટાટા. જે મજા આવે કેવી લક્ષ કા કા ક્યારનું જાવું તું અંદર બિચારીને કરી દે બસ. હા, હાથ બહાર લાવી છે, હાથ પડ્યો. અનન્યા ઓકલી આવડા છોક પુરાઈ ગયો, શું કરે?
મુંજાઈ છે.
બસ હવે આવતી રહે, આવશે નહીં બહાર. હાલ જો જો, આવશે નહીં હો. હાલ આમ જો, તો પૂરી દઈશ હો હું અંદર. હાલ આવતી રે. એ એ જ નહીં, આમ જોવું હોય. હાલ આવું છે. આમ જો અનન્યા નહીં, જાવ જા, વઈ જા, જા જા, વઈ જા.
ના ભલે રે તું રે તું નહીં.
આમ જો અનન્યાને કેવી મજા આવે. કોના ઘરમાં બાળકો આવું કરે છે? અમારે બે તોફાની છે. અનન્યા નહીં, અનન્યા હાલ આવું તાર. હાલ અનન્યા, બહુ આમ જો તો હાલો હાલ હાલ. હેલો ફ્રેન્ડ્સ, બધાને ફરી વખત હેલો. તો જો અત્યારે કેટલા વાગ્યા છે? 10:45, મીન્સ કે 11 વાગ્યા જેવું થઈ ગયું છે અને હું સવારનું કામ કરીને હવે ફ્રી થઈ. આજે મમ્મીના રૂમની સેટી બદલવી હતી, જગ્યા બદલવી હતી, એટલે આજે થોડોક ટાઈમ એમાં જતો રહ્યો અને બે ભાઈ બહેન પાછા સેટી ખોલી હતી એટલે બે ભાઈ બહેન રમતા હતા. તમે જોયું ને અનન્યા કેવી સેટીમાં બેસી જાય છે અને રમવું જ છે અને બહાર જ નથી નીકળતી. એટલે એમાં ને એમાં મારે 11 વાગી ગયા. બસ હવે કામ કરીને કચરા પોતા કરીને ફ્રી થઈ, હજી વાસણ માંજવાના બાકી છે. વાસણ માંજીને પછી બે ભાઈ બહેન રમવા ગયા છે ત્યાં સુધી હું રસોઈ બનાવી લઈશ. અને વાડીએ હાલે છે હલર, મગફળી કાઢે છે એટલે વાડીએ હલર હાલે છે, તો ત્યાંથી પણ ચા પાણીના ઓર્ડર આવે વારંવાર, એટલે એ પણ સાથે હોય એટલે મોડું થઈ જાય છે. અને વ્લોગ પણ હમણાંથી બહુ સારા નથી બનતા, તમને લોકોને પણ બોરિંગ બોરિંગ લાગતું હશે, પણ થોડોક ટાઈમ આવી રીતે રડવો એન્ડ સપોર્ટ કરો, બરાબર? પછી સારા સારા વ્લોગ બનાવશું. સારા તો મીન્સ કે ઘરમાં રૂટિન જે હાલતું હોય તે, બરાબર? અને હા ગાઈસ, પ્લીઝ તમે લોકો થોડોક સપોર્ટ કરો. મને લાઇક્સ બહુ ઓછી મળે છે, વ્યૂ આવે છે થોડા ઘણા, પણ લાઇક બહુ ઓછી હોય છે. તમે લોકો જોવો છો તો એકમ લાઇક કરવામાં શું તમારું જાય છે? તો લાઇક કરવાનું ભૂલતા નહીં, બરાબર? અને સબસ્ક્રાઈબ, નવા લોકો જોવે છે એ લોકો તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા, કારણ કે તમે જે વ્લોગ જોવો છો એ અને બીજા પણ સારા સારા વ્લોગ તમને જોવા મળશે. એન્ડ અગાઉના જે મૂકેલા છે એ પણ તમે જુઓ, મજા આવશે, બરાબર? પછી જ સબસ્ક્રાઈબ કરજો, ઓકે? બે બાળકોને જોઈને સબસ્ક્રાઈબ કરજો, મજા આવશે. અનન્યા અને લક્ષરાજના તોફાન જોવાની તો બહુ જ મજા આવશે, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એન્ડ આવને આવો સપોર્ટ કરતા રહો એટલે મને પણ વ્લોગ બનાવવાનું મન થાય, બરાબર ને?
ઓલું પછી એવું થાય કે વ્યૂ આવતા નથી, લાઇક નથી આવતા, તો એમ થાય કે શું નથી આવતા, લાઇક નથી આવતા અને શું વ્લોગ બનાવવા એવું થાય. એટલે થોડોક થોડોક સપોર્ટ કરતા રહો, બરાબર ને? ચાલો, હવે બે તોફાની આવશે, પહેલાં હું રસોઈ બનાવી લઉં. ઓકે, પછી મળશું. શું જાવ છો તૈયાર બાલ મંદિર? વેકેશન ખુલી ગયું? આમ જો, ઓલી ઓલી જો, ઓલી જો. શું શું જાવું છે તાર? જાવું છે? બોટલ જોઈએ છે. તોફાની અનન્યા બહુ જીદ્દી છે હો. લક્ષરાજનું બિચારાનું પાંચ્યું ન આવે. બાય, જય માતાજી. જય માતાજી માં, જય માતાજી. અનન્યા ક્યાં કઈ સાંભળવા દે. સારું, ચલ બાય હો. લક્ષરાજ, તું સીધ જા છો? હે લક્ષુ, સીધ જા છે તો કે પાણીનો ગ્લાસ તો મૂકી દે. કિટ્ટા, લક્ષરાજ મારી સાથે કિટ્ટા થઈ ગયો. કિટ્ટા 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 ગોટિયા. લાવ લાવ લાવ.
ગોટિયા કીધું ને ઊભી પાણી દોડે.
એવું ન કરાય હો મમ્મીને.
દોડો.
ના.
હાડી માથે જ્યાં લડોજી ઈ ચકલી છે ને ઈ જણ ખાઈ જાય હો, એવું ન કહેતી.
એમ? હા, હવે હાલ જાવું હોય તો હાલ, ઊભી રહું ડેલે, તું વયો જા.
કોગળા તગડવા દે.
અત્યારમાં કોગળા ન હોય, ઉઠીને કોગળા કરવાના હોય. લે ને, મારે સૂવું છે. 2:30 વાગ્યા, 2:30.
જલ્દી જલ્દી પી લઈશ ને કોગળાઈ કરી લઈશ.
બસ લઈ મને એક પી લેવા દે.
મમ્મી, જો હું સીધું કાકા અને પછી અંબે વાડીએ ગયા હતા ને ઓલી બીજી, ત્યારે એમાં બહુ ખૂટિયા હતા.
હે? હવે એમાં ખાલી થઈ ગયું છે, નથી ભૂ.
હજી ભરતા.
ના, અમારે ત્યાં હું રસી આંટીને કહે છે ભરી દેશે, જા. હેલો ફ્રેન્ડ્સ, જો વાડીએથી ચાનો ઓર્ડર આવી ગયો છે ને 3 વાગ્યા છે. પપ્પાજીને એ લોકો તો વાડીએ જ છે, પણ કાકા સાહેબ જાય છે ને તો એ લેતા જાય છે, તો હું ત્યાં દેવા જાઉં છું.
જો અહીંયા છે મગફળી અમારી, અને હજી વાડીએ કાઢે છે. ચાલો આવી જાઓ બધા પાણીપુરી ખાવા. જો અનન્યા પાણીપુરી ખાવા બોલા છે. તામા મામા કરતો હાલો કે લક્ષ બોલો બધા ના.
હાલે.
અનન્યા હાલો. અનન્યા લક્ષ અહીંયા આવતો, આમ ફરી જા. અહીંયા અહીંયા. જો બે ભાઈ બહેનને કેવી રમવાની મજા આવે છે. ઘોડો ઘોડો બન્યા છે. આમ બહાર બહાર હાલો, બહાર બહાર. ચલ મેરે ઘોડે. ચાલો તો આ સાથે અમારો વ્લોગ અહીં પૂરો થાય છે. કોમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો. નવા લોકો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને બાય બાય, જય માતાજી.